આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ અને રાજ્યભરમાં આજે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પરથી પ્રજાસત્તાક દિવસની પરેડમાં સલામી ઝીલી. પ્રજાસત્તાક પર્વમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોન મુખ્ય અતિથિ તરીકે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સહિત 13,000 વિશેષ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 2024 માટેના પદ્મ પુરસ્કાર જાહેર કરાયા, જેમાં 5 પદ્મવિભૂષણ, 17 પદ્મભૂષણ અને 110 પદ્મશ્રી પુરસ્કારોનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સશસ્ત્ર દળોના 80 જવાનોને વીરતા પુરસ્કારોની જાહેરાત કરી અને આજે ઓમાનમાં એફઆઈએચ હોકી મહિલા વિશ્વકપ ભારત સેમીફાઇનલમાં સ્થાન મેળવવા માટે ન્યૂઝીલેન્ડ સામે રમશે. સમાચાર વિગતવાર. દેશ અને રાજ્યભરમાં આજે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર આયોજિત પરેડની સલામી ઝીલી હતી. આ સમારોહમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય અતિથિ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સહિત વિવિધ પક્ષના નેતાઓ, વિદેશી મહેમાનો સહિત 13,000 વિશેષ આમંત્રિતો હાજર રહ્યા હતા. સમારોહની શરૂઆત સૌથી વધુ મહિલા કલાકારોએ ભારતીય સંગીત વાદ્ય વગાડીને કરી હતી. આ પ્રજાસત્તાક પર્વ પર પ્રથમ વખત ત્રણેય સેનાની મહિલા પાંખની ટુકડીઓએ નેતૃત્વ કર્યું હતું. આ સમારોહમાં ભારતીય સશસ્ત્ર પોલીસની મહિલા ટુકડીઓ સાથે ફ્રાન્સના સૈન્યની સાથે મળીને બેન્ડની ટુકડીએ માર્ચિંગ કર્યું હતું. પ્રજાસત્તાક દિને નવી દિલ્હીના કર્તવ્ય પથ પર ગુજરાત રાજ્યમાંથી કચ્છના ધોરડોએ ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખના વિષય આધારિત રજૂ થયેલો ગુજરાતનો ટેબ્લો લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે યુએનટીડબ્લ્યુએના બેસ્ટ વિલેજની યાદીમાં સામેલ થયેલું ધોરડો અને તેની કચ્છી કલા સંસ્કૃતિ, સરહદી પ્રવાસન, રણોત્સવ, આર્થિક નિર્ભરતા અને યુનેસ્કોમાં આઈસીએચનો દરજ્જો પ્રાપ્ત કરી ચૂકેલા ગરબા તેમજ આ ગરબા સાથે હલકદાર અને મીઠા અવાજે રજૂ થયેલા પરંપરાગત કચ્છી ગીત રાણો ચિંદ્યો રાજ મેં ભેનું સહિતના આકર્ષણોએ આ ટેબ્લોમાં લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. નવા સંસદ ભવનની સાથે ઇસરો દ્વારા ચંદ્રયાનનો ટેબ્લો રજૂ કરવામાં આવ્યો હતો. ડિજિટલ ભારત અને ઇલેક્શન કમિશન મતદાતા જાગૃતિ અંગેનો ટેબ્લો પ્રસ્તુત કર્યો હતો. દેશના વિવિધ રાજ્યોની વિશેષતાઓ દર્શાવતા ટેબ્લો પ્રસ્તુત કરાયા હતા. ઉપરાંત દેશમાં કાર્યરત વિવિધ સંસ્થાઓ અને તેની યોજનાઓના ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ પ્રજાસત્તાક પર્વ મહિલાઓને સમર્પિત રહ્યો. સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા દેશમાં વિવિધ રાજ્યો, પ્રદેશો, સંપ્રદાયોમાં પ્રસ્તુત થતા નૃત્યોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. બીએસએફ મહિલાઓ દ્વારા મોટર બાઇક પર કરતબો રજૂ કરાયા હતા. સમન્વય સ્થિરતાની સાથે એક મોટરસાયકલ પર માનવ પિરામિડ બનાવીને શૌર્યનું પ્રદર્શન કર્યું હતું. કર્તવ્ય પથ પર વાયુસેના દ્વારા આકાશમાં કરતબ બતાવવામાં આવ્યા હતા, જેનાથી હાજર સૌ રોમાંચિત થયા હતા. 21 તોપોની સલામી બાદ રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશવાસીઓને 75માં ગણતંત્ર દિવસના અવસર પર શુભેચ્છાઓ પાઠવી છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે 75માં ગણતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવતા એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે 75 વર્ષ પહેલા આપણા બંધારણના સ્થાપકોએ એક એવા રાષ્ટ્રની કલ્પના કરી હતી જ્યાં ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ વિશ્વની સૌથી મોટી અને સર્વસમાવેશક લોકશાહીના માર્ગદર્શકના સિદ્ધાંતો હશે. ઉપરાષ્ટ્રપતિએ લોકોને બંધારણમાં સમાવિષ્ટ સિદ્ધાંતો પ્રત્યે પુનઃ પ્રતિબદ્ધ થવાનો સંકલ્પ કરવા અને વધુ મજબૂત અને સમૃદ્ધ ભારતનું નિર્માણ કરવા માટે સાથે કામ કરી અપીલ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ 75માં ગણતંત્ર દિવસના વિશેષ અવસર પર શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાતમાં 75માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢ ખાતે કરાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી. વિશ્વના વિવિધ દેશોએ ભારતને ગણતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. અમેરિકા રાજ્ય વિભાગના મુખ્ય નાયબ પ્રવક્તા વેદાંત પટેલે અભિનંદન સંદેશમાં જણાવ્યું હતું કે ભારત એક મુખ્ય વ્યૂહાત્મક ભાગીદાર છે અને અમેરિકા ઘણા મુખ્ય ક્ષેત્રોમાં તેની સાથે સહયોગ કરવા આતુર છે. ભારતમાં રશિયાના રાજદૂત ડેનિસ અલીપોવે સોશિયલ મીડિયા પોસ્ટમાં ભારતની સમૃદ્ધિ અને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી હતી. સાઉદી અરેબિયાના રિયાદમાં ભારતીય દૂતાવાસ 75માં પ્રજાસત્તાક દિવસ પર ભારતીય ધ્વજના રંગોમાં ઝળહળતું જોવા મળ્યું હતું. તાસ્કંદ, ઉઝબેકિસ્તાનમાં ભારતીય દૂતાવાસે ભારતીય બંધારણના નિર્માણ પર એક ફોટો પ્રદર્શનનું આયોજન કર્યું હતું. ગઈકાલે તાસ્કંદમાં અલી શેર નાવોઈ નેશનલ લાઇબ્રેરીમાં આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉઝબેકિસ્તાનમાં ભારતીય રાજદૂત મનીષ પ્રભાતે ઉઝબેક ભાષામાં ભારતીય બંધારણની નકલ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વર્ષ 2024 માટેના પદ્મ પુરસ્કાર જાહેર કરાયા છે, જેમાં 5 વિભૂષણ, પદ્મવિભૂષણ, 17 પદ્મભૂષણ અને 110 પદ્મશ્રી પુરસ્કારોનો સમાવેશ થાય છે. આ પદ્મ પુરસ્કાર શ્રેણીમાં 30 મહિલાઓનો સમાવેશ થાય છે, જ્યારે એનઆરઆઈ કેટેગરીમાં 8 વ્યક્તિઓનો સમાવેશ થાય છે. મરણોત્તર પુરસ્કારની શ્રેણીમાં 9 વ્યક્તિઓનો સમાવેશ થાય છે. દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એવા પદ્મ પુરસ્કાર 3 શ્રેણીમાં આપવામાં આવે છે. અસાધારણ અને વિશિષ્ટ સેવાઓ માટે પદ્મવિભૂષણ, ઉચ્ચ સ્તરની વિશિષ્ટ સેવાઓ માટે પદ્મભૂષણ અને કોઈપણ ક્ષેત્રમાં વિશિષ્ટ સેવા માટે પદ્મશ્રીની એનાયત કરવામાં આવે છે. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ, અભિનેતા ચિરંજીવી, નૃત્યાંગના વૈજયંતીમાલાને પદ્મવિભૂષણ, જ્યારે સામાજિક કાર્યકર બિંદેશ્વર પાઠકને મરણોત્તર પદ્મભૂષણ માટે પસંદ કરવામાં આવ્યા છે. ગુજરાતના જાણીતા તબીબ તેજસ મધુસૂદન પટેલની પદ્મભૂષણ માટે પસંદગી થઈ છે, જ્યારે પદ્મશ્રી પુરસ્કાર માટે રાજ્યના રઘુવીર ચૌધરીને સાહિત્ય અને શિક્ષણ, યઝદી માણેકશા ઇટાલિયાને મેડિસિન, હરીશ નાયકને મરણોત્તર સાહિત્ય અને શિક્ષણ, દયાર માવજીભાઈ પરમારને મેડિસિન અને જગદીશ લાભશંકર ત્રિવેદીને કલાક્ષેત્ર માટે પસંદ કરવામાં આવ્યા છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સશસ્ત્ર દળોના 80 જવાનોને વીરતા ચંદ્રકોની જાહેરાત કરી છે. તેમાંથી 12 સૈન્ય કર્મચારીઓને મરણોત્તર એવોર્ડ આપવામાં આવશે, જેમાં 6 કીર્તિચક્ર, 16 શૌર્યચક્ર, 53 સેના ચંદ્રક અને 1 નેવી ગેલેન્ટ્રી ચંદ્રકની સાથે 4 એરફોર્સ ગેલેન્ટ્રી ચંદ્રકનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિએ સશસ્ત્ર દળો અને અન્ય કર્મચારીઓ માટે 311 સંરક્ષણ શણગારને પણ મંજૂરી આપી હતી, જેમાં 31 પરમ વિશિષ્ટ સેવા ચંદ્રક, 4 ઉત્તમ યુદ્ધ સેવા ચંદ્રક, 2 અતિ વિશિષ્ટ સેવા ચંદ્રક, 59 અતિ વિશિષ્ટ સેવા ચંદ્રક, 10 યુદ્ધ સેવા ચંદ્રક અને 130 વિશિષ્ટ સેવા ચંદ્રકનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિએ ભારતીય કોસ્ટગાર્ડના 6 જવાનોને રાષ્ટ્રપતિ તટરક્ષક ચંદ્રકની મંજૂરી આપી છે. 75માં પ્રજાસત્તાક દિવસના અવસર પર કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરમાં 86 અને લદ્દાખના 3 પોલીસ કર્મચારીઓને રાષ્ટ્રપતિ પોલીસ મેડલ એનાયત કરવામાં આવ્યા છે. કેન્દ્રશાસિત પ્રદેશને મળેલા 86 ચંદ્રકોમાંથી 72 શૌર્ય ચંદ્રકો, 2 રાષ્ટ્રપતિ વિશિષ્ટ સેવા ચંદ્રકો અને 12 ઉત્કૃષ્ટ સેવા ચંદ્રકો છે. લદ્દાખને 3 ઉત્કૃષ્ટ સેવા મેડલ મળ્યા છે. આજે ઓમાનમાં એફઆઈએચ હોકી મહિલા વિશ્વકપમાં ભારત સેમીફાઇનલમાં સ્થાન મેળવવા માટે ન્યૂઝીલેન્ડ સામે રમશે. આ મેચ મસ્કત ખાતે ભારતીય સમય મુજબ બપોરે 1 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. ભારતીય મહિલા ટીમે ગઈકાલે નામીબિયાને 7-2થી હરાવીને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. પુલ સીમાં ભારતીય ટીમની સતત ત્રીજી જીત હતી. હૈદરાબાદમાં ઇંગ્લેન્ડ સામેની પ્રથમ ક્રિકેટ ટેસ્ટ મેચમાં આજે બીજા દિવસે ભારત પ્રથમ દાવમાં 119 રનના સ્કોરથી રમવાનું શરૂ કરશે. યશસ્વી જયસ્વાલ 76 રન, શુભમન ગિલ 14 રન બનાવીને અણનમ છે. રોહિત શર્મા 24 રન બનાવીને આઉટ થઈ ગયા હતા. ભારત ઇંગ્લેન્ડથી માત્ર 127 રન પાછળ છે. આ પહેલા ઇંગ્લેન્ડની ટીમ પ્રથમ વખત 246 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભારતનું પ્રાચીન જ્ઞાન વિશ્વને વૈશ્વિક પર્યાવરણીય સંકટમાંથી બહાર નીકળવામાં મદદ કરી શકે છે. તેમણે ઉર્જાના પુનઃપ્રાપ્ય સ્ત્રોતોને પ્રોત્સાહન આપવા માટે ભારતને હાકલ કરી હતી અને તેના પર ખુશી વ્યક્ત કરી હતી. રાષ્ટ્રપતિએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે નારી શક્તિ વંદન કાયદો મહિલા સશક્તિકરણ માટે ક્રાંતિકારી સાબિત થશે. આર્થિક વિકાસ પર રાષ્ટ્રપતિએ કહ્યું કે ભારતનો વિકાસ દર વધ્યો છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આર્થિક વિકાસમાં ભારતનું અસાધારણ પ્રદર્શન 2024 અને તે પછી પણ ચાલુ રહેશે. રાષ્ટ્રપતિએ કહ્યું કે અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિર એક ભવ્ય અને દિવ્ય સ્થળ છે. આ મંદિર લોકોની આસ્થા અને ન્યાયિક પ્રક્રિયામાં મજબૂત આસ્થાની અભિવ્યક્તિ છે. તિરુમાલામાં ભગવાન વેંકટેશ્વરના દર્શન માટે એપ્રિલ મહિના માટે ઓનલાઈન બુકિંગ ચાલુ થયું છે. એપ્રિલ મહિનામાં યોજાનાર ખાસ દર્શન માટે વ્યક્તિદીઠ રૂપિયા 300ની કિંમતની 6 લાખથી વધુ ટિકિટ માત્ર 2 કલાક અને 45 મિનિટમાં જ બુક થઈ ગઈ હતી. વરિષ્ઠ નાગરિકો અને વિશેષ લોકો માટે વિશેષ દર્શન માટે ટોકનનું બુકિંગ માત્ર 15 મિનિટમાં પૂર્ણ થઈ ગયું હતું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ અને રાજ્યભરમાં આજે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પરથી પ્રજાસત્તાક દિવસની પરેડમાં સલામી ઝીલી. પ્રજાસત્તાક પર્વમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોન મુખ્ય અતિથિ રૂપે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સહિત 13,000 વિશેષ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 2024 માટેના પદ્મ પુરસ્કાર જાહેર કરાયા, જેમાં 5 પદ્મવિભૂષણ, 17 પદ્મભૂષણ અને 110 પદ્મશ્રી પુરસ્કારોનો સમાવેશ થાય છે. અને આજે ઓમાનમાં એફઆઈએચ હોકી મહિલા વિશ્વકપમાં ભારત સેમીફાઇનલમાં સ્થાન મેળવવા માટે ન્યૂઝીલેન્ડ સામે રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.